ધંધુકામાં બેફામ દોડતા ડમ્ફરોના કારણે વધુ એક જાનહાનિનો કેસ સામે આવ્યો છે, જેમાં એક યુવાન મહિપાલસિંહ ચુડાસમાનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. આ ઘટના 21મી તારીખે બપોરે ધંધુકા તાલુકાના હાઇવે 4 રસ્તા પાસે બની હતી. સીસીટીવી ફૂટેજમાં આ ઘટનાનો હૃદયવિદારક દ્રશ્ય જોવા મળ્યો, જેમાં બેફામ ડમ્ફરે એક્ટિવાને હડફેટે લીધી હતી. ડમ્ફર એક્ટિવા પર ચડાવવાના દ્રશ્યો વિડિયો ફૂટેજમાં સ્પષ્ટ રીતે કેદ થયા છે. આ દુર્ઘટનામાં મહિપાલસિંહના મૃત્યુ ઉપરાંત અન્ય એક યુવાન ભાવેશ મકવાણા ગંભીર રીતે ઘાયલ થયા છે અને તેમને તાત્કાલિક સારવાર માટે અમદાવાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધંધુકા અને આજુબાજુના વિસ્તારોમાં બેફામ ડમ્ફરોની હાહાકાર માચેલી છે, જે લોકોએ પોતાનો જીવ જોખમમાં મૂકવાનો પ્રયાસ કરવો પડે છે. આ ઘટના બાદ ધંધુકાની ટ્રાફિક વ્યવસ્થા અને પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિક લોકોમાં આ દુર્ઘટના બાદ ભારે રોષ છે અને બેફામ ડમ્ફરોની ઘટનાઓ પર નાણાકીય જુલમને લઈને ગંભીર ચર્ચા છે. Reporter C K Barad, Dhandhuka.